જિલ્લા જેલમાં થયેલ જડતીમાં પકડાયેલ મોબાઈલમાં વધુ બે આરોપીની પોલીસે અટકાયત કરી. ગત તારીખ છવ્વીસ ઓગસ્ટના રોજ અમદાવાદ જેલની સ્કોડ દ્વારા ભાવનગર જિલ્લા જેલમાં ઝડતી કરવામાં આવી હતી, જેમાં અગાઉ બે ઈસમો મોબાઈલ સાથે ઝડપાયા હતા. આ ઝડતી દરમિયાન કુલ દસ મોબાઈલો અલગ અલગ જગ્યામાંથી મળી આવ્યા હતા, જે અંગે નીલમબાગ પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જેની તપાસમાં મહાવીરસિંહ ઉર્ફે ગલકુ કનુભા ગોહિલ અને હરપાલસિંહ ઉર્ફે હરુ મહિપતસિંહ ગોહિલનું નામ ખુલતા પોલીસે બંને ઈસમોની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એ તો બંધ છે આમ મોબાઈલ, એ તો આમ કેવા એનબી ડાભી છોકરીઓ છે એ રવિવારે બપોર પછી ત્રણ વાગે ઉઠતો રહે. ભલે એ
ના ભાઈ, ના, ઘરે છોકરાઓની ચાદર.
કે એનબી ડાભી કાલે તો ક્યારે આવે તો કાલ બપોર પછી આમ તો પાંચેક વાગે આવે કાલ.
હું છે ફોન વાપરો બીજું?
ઓલા મેં એક મેલ જોઈ લીધો ને પછી આવે. હા મહેશભાઈ, મજામાં?
હે, ફોન વાપરો વાપરો.